બુધવારે એટલે કે આજે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે સુરતના ગોપીપુરામાં શિવશક્તિ ગણેશ મહોત્સવ દ્વારા એક પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે શિવશક્તિ ગણેશ મહોત્સવની શ્રીજીની યાત્રા એટલે કે પાલખી યાત્રા આવી રહી છે. આપ નિહાળી રહ્યા છો, જેમાં બહેનો અત્યારે પાલખી યાત્રામાં જોડાઈ છે. આપણે તેમને મળીએ, કેવો ઉત્સાહ છે? આપનું નામ?
ખુશ્બુ.
હા, અત્યારે પાલખી યાત્રા લઈને જઈ રહ્યા, કેવું લાગે?
બહુ જ આનંદ થાય છે. બાપા અમારા ઘરે આવવાના, આનાથી વધારે ખુશીનો દિવસ જ નહીં હોય કોઈ બીજો.
બે વર્ષથી તો કોરોના કાળ દરમિયાન.
કોરોના કારણે બે વર્ષનું અમે પૂરેપૂરું આ વર્ષે વસૂલ કરવાના છીએ.
અચ્છા, સરસ. આપ શું કહેવા માંગો છો?
અમે તો એટલું જ કહે છે કે આ પાલખી યાત્રા દર વર્ષે અને આવીને આવી નીકળતી રહે અને ભગવાન કોરોનાને હવે ના, જરાક પણ નથી લાગતો, બહુ જ મજા આવે છે.
વજન જરાય લાગતો નથી તમને? જી, આપનું નામ?
ભાવિકા મકવાણા.
હા, ભાવિકા, શું કહેવા માંગો છો? અત્યારે ખૂબ જ હાસ્ય છે તમારા ચહેરા પર.
આ આ બહુ સરસ આનંદ અનુભવાય છે. પાલખી યાત્રા બહુ સરસ થાય છે.
મિત્રો, ખાસ કરીને શિવશક્તિ ગણેશ મહોત્સવની આ શ્રીજી અત્યારે મંગલમૂર્તિ અત્યારે પાલખી યાત્રા નીકળી ગઈ નીકળી રહી છે સોની ફળિયા રોડ પર. અન્ય પણ બહેનો છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
સલોની સલોની મોદી.
અચ્છા, આજે પાલખી યાત્રામાં જોડાય છો, શું કહેવા માંગો છો?
આ દાદાની પર બહુ શ્રદ્ધા છે એટલે અમે આ પાલખી યાત્રામાં જોડાયા છે અને દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે.
હા, જિજ્ઞાસ, શું કહેવા માંગો આજના?
હા, હું જતીન બકરીવાલા. અમારા જે પ્રમાણે પ્રસંગ કરી રહેલા છે, હા, આ અમારો એક ઉત્સાહ એવો છે કે અમે લોકો દોસ્તો આખા વર્ષમાં દસ દિવસ ભેગા થઈએ છીએ અને અમારો લગ્ન હોય એ પ્રમાણે અમે લોકો અમે ઉજવી રહેલા છે.
મિત્રો, આ હતા શિવશક્તિ ગણેશ મહોત્સવના ભાવિક ભક્તો, તેમના ચહેરા પર ખુશી છે. અત્યારે ઢોલ નગર અને દુબંગ દુબંગ અવાજ સાથે પાલખી યાત્રા નીકળી રહી છે. જે ટનપની ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સોની ફળિયા, સુરત.